મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તો તેના પર નજર કરીએ. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીની કામગીરી સામે હાઇકોર્ટ નારાજ જોવા મળી રહી છે. અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ કે જેમની કામગીરી સામે હાઇકોર્ટ નારાજ. એટ્રોસિટી અને આર્મ્સ કેસમાં એક વર્ષ સુધી આરોપી વિરુદ્ધ કાર્યવાહી નહીં થતા હાઇકોર્ટ નારાજ. એક વર્ષ સુધી કાર્યવાહી ન થતા એસીપી પાસેથી તપાસ આંચકી લેવાઈ છે. એસીપી ભરત પટેલ પાસેથી તપાસ આંચકીને ડીસીપી કક્ષાના અધિકારીને આ સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, કાર્યવાહીને લઈને હાઈકોર્ટ નારાજ જોવા મળી છે, શું વિગત મળી રહી છે?
જી, ચોક્કસથી અનુભવી વાત કરવામાં આવે તો અમદાવાદ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેની જે કામગીરી હોય છે તે કામગીરીને લઈને હાઈકોર્ટે સખત નારાજગી વ્યક્ત કરી હતી અને કહી શકાય કે જે એટ્રોસિટી અને આર્મ્સ એક્ટ હેઠળ જે ફરિયાદો નોંધવામાં આવી હતી તે ફરિયાદની અંદર એક વર્ષ જેટલો સમય વીતી ગયો છતાં કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી અને એસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે આરોપી સામે કાર્યવાહી ન કરતા જે એસીપી તપાસ કરી રહ્યા હતા તે એસીપી પાસેથી તપાસને આંચકી લેવામાં આવી છે. એટલે કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ જે સમગ્ર ઘટનાને લઈને તપાસ કરતા હતા તે તપાસ તેમની પાસેથી આંચકી લેવામાં આવી છે અને ડીસીપી કક્ષાના કોઈ પણ અધિકારીને તપાસ સોંપવા માટે કોર્ટે હુકમ કર્યો છે. તો બીજી વાત કરવામાં આવે તો જે સંબંધિત કેસમાં તપાસની અધિકારી હતા તેમના દ્વારા વીસ લાખ રૂપિયાની લાંચ લીધાનો પણ અરજદારે આક્ષેપ છે તે કરવામાં આવ્યો, તો સાથે જ ત્રણ કરોડની માંગ કરવાની પણ માંગ કરવામાં આવી છે વધુ રૂપિયાની, તેવો પણ આક્ષેપ અરજદાર દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે તે સવાલની સામે અધિકારી સામે ખૂબ જ મોટા સવાલ ઉભા થયા હતા, તેના કારણે જે તપાસ છે તપાસ ખેંચી લેવામાં આવી છે અને તપાસની અધિકારી પણ આ સમગ્ર ઘટના દરમિયાન કોર્ટ રૂમની અંદર હાજર રહેલા જોવા મળતા હતા.
જી, આભાર માહિતી આપવા માટે.